હડકમય તારું સપનું પૂરું કરશે, થશે લાખોમાં ઓળખાણ. ગોમ રે ગોમ તારા થશે રે વખાણ.
હેલો મિત્રો, આપણે પુલ પર ચડી ગયા છીએ. બધાને સ્વાગત છે. જય માતાજી, જય બાબાજી. તો વિડીયો જોજો. જો વરસાદ ચાલુ છે, આમાં ચાલુ વરસાદમાં જવું પડે નોકરી. જોઈ લો, અહીં તો પાણી પૂરેપૂરું ભર્યું છે. તમે જોઈ શકો છો, પાણી પૂરેપૂરું ભર્યું છે. જવાની તકલીફ પડે છે વાહનોને બહુ. અહીંયા જો બધું પેક થઈ ગયું છે પાણીનું, બરાબર પાણી ભરાઈ ગયું. અમારે આવા વરસાદમાં જવું પડે નોકરી. તો પાણી આપવા જવું પડે અમારે. અમારે એવી નોકરી છે, પાણી આપવા જવું પડે. બધું પૂરેપૂરું ભરાઈ ગયું છે, જોઈ લો તમે. તો જવાની જગ્યા નથી. હા, વરસાદ, રાતનો વરસાદ ચાલુ છે, ધોધમાર પડી રહ્યો છે. હાલે જુઓ, વરસાદ ચાલુ છે. હું પુલ ઉપર ચાલતો જઈ રહ્યો છું અને તમને વિડીયો બતાવી રહ્યો છું. તમે જોતા રહેજો વિડીયો. જોઈ લો, પાણી પૂરું ભરાઈ ગયું છે. આ કોમ્પ્લેક્સ બધું આખું પાણી પાણી થઈ ગયું. પેટ્રોલ પેટ્રોલ પંપ છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયું છે. અહીં જુઓ, બધાને જવાની તકલીફ છે. આખી ગાડી અંદર ગઈ છે. આખું કોમ્પ્લેક્સ ભરાઈ ગયું છે પાણીનું. વરસાદ ચાલુ છે, જોઈ શકો છો કેટલું પાણી છે. જોઈ લો તમે, બહુ પાણી છે. તમે જુઓ, અહીં તો પૂરું પાણી ભરાઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો, બધું પેક થઈ ગયું છે પાણીનું. અંદર દુકાનમાં પણ પાણી પી ગયું, તમે જોઈ શકો. સામે હું બતાવી રહ્યો છું છે. તમે વાત જ ના કરશો કે જો પાણી પાણી છે. પાટણમાં વરસાદ એટલો પડ્યો છે, ચાલુ છે. પાણી કેટલું ભરાઈ ગયું છે તમે જોઈ શકો છો. બહુ પાણી ભરાણું છે, જોઈ લો. દુકાનમાં પાણી પી ગયું છે. અહીં સામે જોઈ લો, જોઈ લો, બહુ વરસાદ છે. આ કેટલા સાધન આવે પુલ ઉપર, બહુ સાધન આવે છે. અહીંયા પણ પાણી ભરાઈ ગયું છે, જોઈ લો. હા, જોઈ લો, પાણી ભરાઈ ગયું છે. જોઈ લો કેટલું પાણી આવ્યું છે. બહુ વરસાદ પડી ગયો છે. પાણી ઉછળતા તરવા આવી છે. ચાલો મિત્રો, હવે દેખાતું નથી, જોવો એટલો વરસાદ પડી રહ્યો છે. તો વિડીયો હવે હું પેલો કરું છું. તો બધાને મિત્રોને વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો આગળ શેર કરજો. તો બધા મિત્રોને જય બાબારી, જય માતાજી. ચલો, આવા વિડીયો આપણે મિલતા રહીશું. તો જય માતાજી.
હેલો મિત્રો ભાઈ, આજે પણ વરસાદ પડી રહ્યો છે ધોધમાર. એક બાજુમાં ગાડી થાય છે, પાણીના અંદર પાણી ભરાય છે, છત્રી ઓટીને કરે છે. ચાલુ વરસાદમાં નોકરી કામ કરવું પડે છે, ચાલુ વરસાદમાં નોકરી કરવી પડે છે. એ કઈ કરે છે તમે જોઈ લો. તો વરસાદ ચાલુ છે, જોઈ લો. ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે, જોઈ લો. ચાલુ વરસાદ પડી રહ્યો છે. આપણે ડ્રાઈવર આવ્યા નથી, આપણો કચરો અહીંયા પડ્યો છે. અમે બતાવી રહ્યો, કચરામાં અમારે જવાનું છે. હજુ ડ્રાઈવર આવ્યા નથી, ડ્રાઈવર આવશે એટલે જવાનું છે. અમે પણ પલળી ગયા છે, સુકાતા નથી, પલળી ગયા છે. આ પાછળ જગ પડ્યા છે બધા, ચોળા પડ્યા એ ઓર્ડર માટે, ચોળા પડ્યા એ રીતના ગાડી ડ્રાઈવર રીતમાં જવાનું. તમને બતાવું તો તો મિત્રો, અહીં પાણી આવશે, એ પાણી ચાલુ કરવાનું, એ પાણીનો બપો કરવાનો, અહીં બધું ધોવાનું. હજી શેઠ આવ્યા નથી એટલે પાણી ચાલુ કરવું, આવશે એટલે ચાલુ કરી દઈશું. એ તમને આવશે જો, એ પણ પાણી આવે. અને પાછળ જોઈ શકો છો, પાછળ તમારે જવું હોય તો બતાવી દઉં છું. પાછળ પણ જોઈ લો તમે, વરસાદ ચાલુ છે. પાછળ એ બધી જગ્યા છે અને સામે પેલું વાકેલું છે, ત્યાં તમારે બહાર જવું હોય તો તમે જઈ શકો છો. હમ આપણે આવા બનતા રહો, વિડીયો લાઈક શેર કરતા રહો, તો અમને પણ સારું રહે. મિત્રોને જય માતાજી. આજે અમારું બધું કામ છે, બધું વ્યવસ્થિત જોઈ લો તમે. બધું આ કામ છે, જોઈ લો બધું તમે જોઈ શકો છો. જગ પડ્યા છે, આ નવી બોટલો આવી ગઈ છે. બધું બતાવી રહ્યો, આ નવી બોટલો આવી ગઈ છે, આ નવી બોટલો આવી ગઈ છે. નવી ચાક્કા ચોખ્ખી બોટલો લાવી છે.
કામ કરવાનું. આ ઓફિસ છે શેઠની, જોઈ શકો છો મિત્રો. આજે અમારી શેઠની ઓફિસ છે, તમે જોઈ શકો છો. અમે નોકરી કરો એ શેઠની ઓફિસ છે, જોઈ લો, જોઈ શકો છો. ફોટા છે, માતાજીનો ફોટો તો તમે જોઈ શકો છો. નોકરી છે. આ નાળો પેક થઈ ગયો, આગળ તો કશું દેખાતું જ નહીં, બધું પેક થઈ ગયું. વરસાદ પાસે ચોખ્ખો ચોખ્ખો પડી ગયો, પંપે દેખાતા નહીં હવે તો, એટલો વરસાદ પડે આવતો. જો અમારા ડ્રાઈવર ચલાવે છે. ચાલુ વરસાદ ભાઈ નોકરી અમાર તો નોકરી ચાલુ વરસાદ ના આવે તો ફોન આવે કે તમે આવતા નહીં. જો વરસાદ તો ચાલુ જ છે, જો ચાલુ જ છે વરસાદ તો ધોધમાર પડી રહ્યો છે. કેદાર કરતે વધારે પડે તો જો પાણી પાણી થઈ ગયું છે. તો તોય બોટલ વાળી પડી અમારે, બોટલ હાલે વગર ચાલે જ નહીં. જો આ સોસાયટી ઓહટવાનું છે, જો માતે વિરાટ સોસાયટીનું નામ છે. પાટણમાં બધું આવેલું છે. શાકભાજી વાળા પડે છે. અહીં કાચ આડે તો દેખાતું જ નહીં, કાચ આડું કશું દેખાતું નહીં. જો આ બંબા પડે, તો તો આ બંબા પડે છે સોસાયટી એમ. જો અમે ત્યાં આખા પલળી ગયા છે, એટલો વરસાદ છે. અહીં બોટલ આગળ છે, બોટલ પડી છે, બોટલ આપી દીધી છે. હવે આગળ હેડે છે હાલવા, બોટલ આપવા પણ છે. તમે જોઈ શકો છો. અમે જે પાણી અમે વોટર કૂપન છે, આમાં નાખવાની કૂપન. અમારી થેલી છે કૂપન નાખવાની. આ વિમલ આવી તો વિમલ આવી જો પાણી પાણી થઈ ગયું છે. આટલામાં તો એટલું પાણી ભરાઈ ગયું.
गाड़ी फंसा है।
જાય એવું નથી, જાય હોય અહીંયા જવાનું. પાણી બહુ ભરાઈ ગયું છે. અહીંયા ગારો લાગે છે, જાય એવું નથી, નહીં જાય એવું. ચલો
ફોન કરો.
ચલો, ધોધમાર વરસાદ છે, હોય દેખાતું નથી કશું. વરસાદ કેવો પડે છે તમે જોવો તો, પડી રહ્યો છે જબર સતરિયો. અહીં બોટલ પડી છે સામે. ચલો મિત્રો, પાણી આવી ગયું છે ડેમમાં, સરસ્વતી નદી ડેમ. બહુ પાણી આવી ગયું છે. દરવાજા ભરાઈ ગવાયા છે, હજી દરવાજો ખોલ્યો નહીં, પાણી બહુ આવી ગયું છે. ફૂલ પટ્ટે પાણી આવી ગયું છે. દરવાજા પેક થઈ ગયા છે, થોડા બાકી છે. દરવાજા ખોલ્યા નહીં, હજી હવે ખોલશે.